સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય બજરંગબલી. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે શનિવાર હોય, આજે આપણે હનુમાનજીની પૌરાણિક રામાયણની કથા સાંભળીશું અને હનુમાનજીના કયા કયા નામ છે અને શા માટે તે નામ પડ્યા તે સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય બજરંગબલી જરૂરથી લખજો. હનુમાનજીની પૌરાણિક કથા રામાયણમાં હનુમાનજી અંગે જણાવવામાં આવ્યું છે કે હનુમાનજી વાનર મોંવાળા અત્યંત બલશાલી પુરુષ છે. એમનું શરીર વ્રજ સમાન છે. હનુમાનજી મહારાજના ખભા પર જનેઉ ધારણ કરે છે. તેઓ પોતાના માથા પર સુવર્ણ મુગટ અને હાથમાં ગદા રાખે છે. વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ પૃથ્વી પર જે સાત લોકોને અમૃતત્વ પ્રાપ્ત છે એમાં કલયુગના દેવતા હનુમાનજી પણ સામેલ છે. આમ હનુમાનજી મહારાજ એ કલયુગમાં સાક્ષાત પ્રગટ થયેલા છે. હનુમાનજીના ઘણા નામો છે. દરેક નામ પાછળ કોઈકને કોઈક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. તો આવો આપણે જાણીએ કે પૌરાણિક કથાઓ અંગે હનુમાનજી મહારાજના કયા કયા નામ છે અને શા માટે હનુમાનજી મહારાજના આ નામ પાડવામાં આવ્યા છે. તો સૌપ્રથમ નામ છે બજરંગબલી. હનુમાનજી મહારાજનું નામ બજરંગબલી શા માટે પડ્યું તે સાંભળીએ. મહાબલી હનુમાનજીને બજરંગબલી કહેવા પાછળના ઉલ્લેખ મુજબ એકવાર હનુમાનજીએ માતા સીતાને સિંદૂર લગાવતા જોયા ત્યારે તેમને તેમને પૂછ્યું કે તમે સિંદૂર કેમ લગાવો છો? આના પર માતા સીતાજીએ જવાબ આપ્યો કે તે પોતાના પતિ શ્રી રામચંદ્રજી મહારાજના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે સિંદૂર લગાવે છે. આ સાંભળી અને બજરંગબલીએ વિચાર્યું કે જ્યારે આટલું સિંદૂર લગાવવાથી ભગવાન શ્રી રામને આટલો ફાયદો થાય છે તો આખા શરીર પર સિંદૂર લગાવવાથી ભગવાન શ્રીરામ અમર થઈ જશે. આ વિચારી અને જય શ્રી રામ જય શ્રી રામ કહેતા તેઓ પોતાના આખા શરીર પર સિંદૂર લગાવે છે. જ્યારે શ્રી રામચંદ્રજી મહારાજ હનુમાનજીને સિંદૂર લગાવેલા જુએ છે ત્યારે હનુમાનજી ભગવાન રામ ભગવાનને માતા સીતાની આખી વાર્તા કહે છે અને આ જાણી અને શ્રી રામ ભગવાન હનુમાનજીની ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમને આશીર્વાદ આપે છે કે આજથી તમે બજરંગબલી તરીકે ઓળખાશો. બજરંગબલીમાં બજરંગનો અર્થ શું થાય છે તે સાંભળીએ તો બજરંગનો અર્થ થાય છે કે કેસર અને બલીનો અર્થ થાય છે શક્તિશાળી. આમ બજરંગ એટલે કેસર અને બલી એટલે શક્તિશાળી. બજરંગબલી નામની પાછળની આપણે આ દંતકથા સાંભળી તો આ તેમનું પ્રથમ નામ હતું. હવે આપણે બીજું નામ કે જે હનુમાનજી. તો પૌરાણિક કથા અનુસાર હનુમાનજી મહારાજનું હનુમાનજી નામ કેવી રીતે પડ્યું તે સાંભળીએ. તો ચાલો સાંભળતા જ ખબર પડશે કે હનુમાનજી નામ કેવી રીતે પડ્યું. તો બાળપણમાં હનુમાનજી સૂર્યને ફળ માની અને ખાવા માટે દોડતા હતા. હનુમાનજી મહારાજ પવનમાં પવનની સાથે સાથે જ એ વેગ પર ફરતા, તો તે સમયે દેવરાજ ઇન્દ્ર હનુમાનજીને સૂર્ય તરફ જતા જોઈ અને ડરી ગયા અને તેમણે હનુમાનજીના મુખ પર પ્રહાર કર્યો, જેના પરથી હનુમાનજીનું જડબું તૂટી ગયું હતું. ઇન્દ્રના હુમલાથી તેમનું જડબું તૂટી ગયું હતું અને જડબાને હનુ કહેવામાં આવે છે. તેથી મારુતિ પરથી બજરંગબલીનું નામ હનુમાન પડ્યું. આમ હનુમાનજી મહારાજનું નામ હનુમાનજી પડ્યું હતું. હવે આપણે ત્રીજું નામ સાંભળીએ, પવનપુત્ર. તો હનુમાનજી મહારાજનું નામ પવનપુત્ર કેવી રીતે પડ્યું તે કથા સાંભળીએ. તો ચાલો કથા સાંભળો. બજરંગબલીની માતાનું નામ અંજલિ અને પિતાનું નામ કેસરી હતું. આવી સ્થિતિમાં બજરંગબલી શા માટે પવનપુત્ર તરીકે ઓળખાય છે તેની પાછળ એક દંતકથા છે કે માતા અંજલિએ તપસ્યા કરી અને વાયુદેવને પ્રસન્ન કર્યા હતા, જેના પર વાયુદેવે માતા અંજલિને પુત્રનું વરદાન આપ્યું. હનુમાનજીનો જન્મ વાયુદેવના આશીર્વાદથી થયો હતો, જેના કારણે તેમનું નામ પવનપુત્ર અને વાયુપુત્ર, એટલે કે વાયુના દેવ એના આશીર્વાદથી જ તેમનો જન્મ થયો હોવાથી ને તેમનું નામ પવનપુત્ર અને વાયુપુત્ર પડ્યું. આમ હનુમાનજી મહારાજ પવનપુત્ર તરીકે પણ પ્રસિદ્ધ થયા. તો આ હનુમાનજી મહારાજનું ત્રીજું નામ પવનપુત્ર હતું. હવે આપણે હનુમાનજી મહારાજનું ચોથું નામ કે જે સંકટ મોચન. શા માટે સંકટ મોચન નામ પાડવામાં આવ્યું? તો એવું માનવામાં આવે છે કે જ્યારે પણ ભગવાન શ્રી રામ પર સંકટ આવ્યું ત્યારે હનુમાનજી મહારાજે સંપૂર્ણ નિષ્ઠા અને ભક્તિ સાથે તેમનું સંકટ દૂર કર્યું. તેમને બહાદુરીથી રાવણની લોકોને આગ લગાડી અને રાવણની લંકા જલી, તેથી રાવણની લંકાના લોકો પણ જલ્યા. જ્યારે લક્ષ્મણ બેહોશ થયા ત્યારે સંજીવની હનુમાનજીએ બૂટી આ હનુમાનજીએ સંજીવની બૂટી આખો પર્વત ઉપાડી લીધો અને તેમાંથી સંજીવની બૂટી લાવ્યા. માન્યતાઓ અનુસાર સંકટને દૂર કરવાના કારણે તેમને સંકટ મોચન નામ પડ્યું. આમ હનુમાનજીનું ચોથું નામ સંકટ મોચન પડ્યું. તો બોલો સંકટ મોચન શ્રી હનુમાનજી મહારાજની જય, પવનપુત્ર હનુમાનજીની જય, બજરંગબલીની જય, જય શ્રી રામ.